પાંચ પ્રકારની મુક્તિ સિદ્ધ કરે છે. સાલોક્ય મુક્તિ એટલે મને સાલોક્ય મુક્તિ મળી ગઈ, એના લોકમાં નિવાસ થવા. શિવે ન સહમોદતે લિંગાષ્ટકમ ઇદમ પુણ્યમ યહ પઠે શિવ સન્નિધો શિવલોકમ અવાપનોતિ. શિવલોક મળે એટલે સાલોક્ય કીધી, એની સાથે રહેવા મળે સાલોક્યમ. પછી સામીપ્ય મુક્તિ, પછી ભગવાનના આસિસ્ટન્ટ બનાવી દે, એની બાજુમાં રહેવા મળે, સમીપ નજીક રહેવા મળે. પછી સારૂપ્ય, ભગવાનના ધામમાં પણ ભગવાન જેવું જ રૂપ મળે, એ ભગવાન જેવો દેખાવા લાગે. સાષ્ટી મુક્તિ એટલે ભગવાન જેવું ઐશ્વર્ય મળે. અને સાયુજ્ય મુક્તિ એટલે ભગવાનના વિગ્રહમાં ભળી જવું અથવા તો આભૂષણાદિ બનીને ભગવાનના હૃદય અથવા તો અંગો પર મળી જવું, એના વિગ્રહમાં મળી જવું. ભગવતી મીરાને સાયુજ્ય મુક્તિ મળી છે. મીરા વિગ્રહમાં સમાઈ ગયા છે. ભગવતી મીરા મેવાડ છોડીને નીકળી ગયા. પ્રતાડિત કરી છે ભગવતીને, બહુ પ્રતાડિત, બહુ પરિભ્રમણ કર્યા ભગવાન ઠાકોરજીની પાછળ મીરા બહુ રખડ્યા છે. પણ જ્યારથી મીરા રાણી મેવાડને છોડીને ગયા ને ત્યારથી મેવાડમાં અકાળ દુકાળ પડવા લાગ્યું છે. અને જેના નગરમાંથી ભક્તોને કાઢી નાખવામાં આવે છે એ ગામમાં અશાંતિ અને અકાળ પડતા હોય છે. રાણા પરેશાન છે, શું કરીએ? તો કે હવે મીરાને લઈ આવો તો આ વરસાદ પડે, નકરા મૂંગા ઢોર ભાંભડી ભાંભડીને મરી જશે. માણસ તો ગમે તેમ વલખા મારીને જીવી લેશે, પણ મૂંગા ઢોરનું શું થશે? પ્રતિનિધિ મંડળ બનાવ્યું અને મીરાની પાસે મોકલાવ્યું કે મીરાબાઈને કહો કે અમારા માટે નહીં તો આ મૂંગા પશુ માટે એકવાર પધારે.
શોધતા શોધતા મીરા મળ્યા. એટલે શ્રેષ્ઠીઓએ વંદન કર્યા મીરાને કે મીરા, એકવાર મારવાડમાં આવી જાઓ. જ્યારથી તમે ગયા છો ત્યારથી મારવાડમાં વરસાદનું પાણી નથી પડ્યું, ટીપું પાણી વરસ્યું નથી. લોકો પરેશાન છે, લોકો દુખી છે, પણ હવે ઢોર મરવા, ટપોટપ ઢોર મરી રહ્યા છે. મીરા તમે પધારો. મીરાને પધારવાનું કીધું એટલે એને કીધું કે મેરે તો ગિરધર ગોપાલ દુસરો ન કોઈ. હવે મારે પૂછવું પડશે, અને મારા તમારા જીવનમાં કોક અનુશાસક હોવો જોઈએ જેને આપણે પૂછવું પડે. સાહેબ, પૂછ્યા વગરનો વ્યક્તિ, નિરંકુશ વ્યક્તિ ગમે તેવા નિર્ણય લઈ શકે છે. અને એટલે ગુરુ પરંપરા સ્થાપવામાં આવી છે. મારે કોઈને પૂછવાનું નહીં, એટલે હું કોઈને ન પૂછું. અરે મારા વાલા, આહિસ્તા છે, મારા ઠાકોરજીને પૂછી આવું. જો ઠાકોરજી કહેશે તો હું હોશે હોશે આવીશ. અને જગ પ્રસિદ્ધ ઇતિહાસ છે, મીરાબાઈ દ્વારિકામાં આવ્યા છે. સજળ નેત્રે મીરાનો નિજ મંદિરમાં, દ્વારકાના નિજ મંદિરમાં પ્રવેશ થયો. ઠાકોરજી, હે ઠાકર, હે કાળિયા ઠાકર, મને મારો ધણી બોલાવે છે, હું જાઉં. હે કાળિયા ઠાકર, મને મારો ધણી બોલાવે છે, હું જાઉં. આટલું બોલી મીરા ત્યાં તો કહેવાય છે કે મૂર્તિમાંથી બે હાથ બહાર નીકળ્યા. મીરા આવી જા, મીરા આવી જા. ધીરે ધીરે મીરા ચાલતા ગયા, બુનિયાદ ખતમ થઈ ગઈ. કહેવાય છે કે મીરા એ મૂર્તિમાં, વિગ્રહમાં સમાઈ ગયા છે. સાયુજ્ય મુક્તિ આજે પણ સંભવ છે.